વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનો ખરીદવાના મામલે થયેલા ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ કાર્યકરોએ વડોદરા મહાનગરપાલિકામાં સિસોટી વગાડી વિરોધ પ્રદર્શન કર્યો. આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં કોંગ્રેસ કાર્યકર અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કોંગ્રેસ પ્રમુખ પૃથ્વી કટ પૃથ્વી કે જોશી સહિત તમામ કોંગ્રેસ કાર્યકરો વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનો ખરીદવા મામલે થયેલા ભ્રષ્ટાચારને લઈને આજે કોંગ્રેસ કાર્યકરોએ વડોદરા મહાનગરપાલિકામાં સિસોટી વગાડીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ફાયર વિભાગમાં સાધનો ખરીદી મામલે જે રીતે ઊંચા ભાવે ખરીદી કરવામાં આવી હતી, તેમાં સિસોટી તેત્રીસોના ઊંચા ભાવે ખરીદવામાં આવી હતી, ત્યારે પાલિકાની સમગ્ર પરિષદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ સિસોટીથી ગજવી હતી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સ્થાયી સમિતિ બરખાસ્ત કરવાની માંગ સાથે જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમના પર ફોજદારી કેસ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ધારાસભ્ય વગાડે, ધારાસભ્ય વગાડે, કોર્પોરેટર વગાડે, ભાજપ વગાડે, ભાજપ વગાડે, મેયર વગાડે.
ભ્રષ્ટ ભાજપના શાસનમાં આ વડોદરાની અંદર કોઈ પણ એવી જગ્યા નથી, કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ નથી કોર્પોરેશન કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય. અને હવે તો તમામ ભ્રષ્ટાચારની સીમા વટાવી ચૂક્યા છે આ લોકો. તમે વિચાર કરો કે જે ફાયર બ્રિગેડના સંસાધનો જે વડોદરાની પ્રજાના પ્રજાના સેવા માટે આ લોકો વસાવતા હોય છે, એમાં ભ્રષ્ટાચાર. સિસોટી જે અઢાર રૂપિયાની સિસોટી છે, અઢાર, એના તેત્રીસો રૂપિયા. અરે તમે લાવતા હશો કે સોનાની સિસોટી છે કે હીરા જડી સિસોટી લાવ્યા છો? એટલે ભ્રષ્ટાચારની ચરમ સીમા વટાવી છે. તમે આ આના માટે જવાબદાર જે અધિકારીઓ છે એમને ખાલી સસ્પેન્ડ નહીં, જેલના સળિયા પાછળ, બિન જામીનપાત્ર ગુનો, જેલના સળિયા પાછળ મોકલો આ ભ્રષ્ટાચારીઓને. અને અમને અમના પર હાથ કોના છે? અમના પર હાથ છે સ્ટેન્ડિંગ કમિટીના, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના, ભાજપના નેતાઓના. એ બધાની સામે પણ કેસ કરો. અને આ છેલ્લા વડોદરા શહેરમાં જેટલા મેયરો રહી ચૂક્યા છે, આ બધાની ખરેખર એસીબીને કહું છું આપના માધ્યમથી કે પ્રોપર્ટીની તપાસ કરો કે આ લોકો પાસે રાતોરાત અલાદીનનો ચિરાગ આવી જાય છે કે સ્કૂટરના ઠેકાણા નથી હોતા, અને પછી પાંચ વર્ષમાં એવું તો શું થઈ જાય છે કે કરોડપતિ થઈ જાય. બધાની પર ભ્રષ્ટાચારના આરોપ છે. મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, ચેરમેન હોય. કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે કે આખી સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો, ડિસોલ્વ કરો. કેમ? કારણ કે આ લોકો મિટિંગ ગીટિંગ અને ચીટિંગ કરે છે. આ લોકોએ સિસોટીમાં કૌભાંડ કર્યું છે.
વડોદરા વડોદરાની પ્રજા આવનાર દિવસમાં ભાજપના નેતાઓની સિસોટી વગાડી દેશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
અત્યારે ત્રણ કર્મચારીઓને, ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી માટે ખાતાકીય તપાસ હાથ ધરાશે અને ખાતાકીય તપાસ જ્યારે પૂર્ણ થશે પછી જ આગળ આપણે કઈ કશું મતલબ કહી શકશું કે એમાં શું મતલબ આગળની કાર્યવાહી થશે.
સર, એ લોકો કહી રહ્યા છે કે સ્ટેન્ડિંગ કમિટી આને અપ્રુવલ આપેલું તો એને બરખાસ્ત કરવી જોઈએ. આપનું શું માનવું છે? આ વાત આપ આગળ સુધી મૂકશો કે આનામાં શું થાય ટેકનિકલી નિયમ મુજબ?
કોઈ પણ પ્રોક્યોરમેન્ટ કરવામાં આવે ત્યારે એની એક પ્રોસિજર હોય છે. પહેલાં ટેન્ડર ડ્રાફ્ટ બનાવવામાં આવે, પછી ટેન્ડર કમિટીમાં અપ્રૂવ કરવામાં આવે અને પછી વિવિધ પ્રકારની મંજૂરીઓ લઈને પછી ઓર્ડર આપવામાં આવે છે. એડમિનિસ્ટ્રેટિવ જે એમાં વિવિધ મુદ્દાઓનો સમાવેશ થયો છે આ આવેદનપત્રમાં, અમે અભ્યાસ કરીને યોગ્ય કાર્યવાહી કરીશું.
સર, આપે તપાસ કરી હતી, પ્રાથમિક દ્રષ્ટિએ શું બહાર આવ્યું હતું કે તમને તરત જ સસ્પેન્ડ કરવા પડ્યા?
ઘણી બધી ચીજો, વસ્તુઓ એમાં કોન્ફિડેન્શિયલ હોય છે. ખાતાકીય તપાસ હાથ ધરાશે પછી જ અમે એમાં કશું કહી શકશું.